નશાની હાલતમાં પોલીસ કર્મચારી પહોંચે છે ગામમાં, કેમ કે ગામમાં બબાલ થઈ હતી, મામલો શાંત કરવાનો હતો. ગ્રામજનોનો આક્ષેપ હતો કે પોલીસકર્મી દારૂ પીને આવ્યો છે અને તેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ ઘટના છે sabarkanthaની અને sabarkanthaની પોલીસ થોડાક દિવસથી ખાખીને લજવી પણ રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસ છે તે દિવાળીના તહેવારોમાં ખડે પગે રોડ પર હતી, પરંતુ sabarkanthaની પોલીસ છે તે સતત હવે વિવાદોમાં ઘેરાઈ રહી છે અને આરોપ લાગી રહ્યા છે પોલીસ કર્મચારી દારૂ પીને ધમાલ કરે છે, પોલીસ કર્મચારી દારૂ પીને અકસ્માત સર્જે છે અને sabarkantha વીતેલા બે દિવસમાં ખૂબ વિવાદમાં આવ્યું છે અને sabarkanthaની આ પોલીસ છે તેમણે પણ ખાખીને લજવી છે તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય, કેમ કે એક પોલીસ કર્મચારી ટ્રિપલ અકસ્માત સર્જે છે અને આરોપ લાગે છે કે પોલીસ કર્મચારીએ નશો કર્યો હતો. અને આવી જે ઘટના જે ઈડર છે, ઈડરના હિંગળાજ ગામમાંથી સામે આવી છે, જેમાં આ ગામમાં બબાલ થઈ હતી. ગ્રામજનો એકસો બાર છે તેને ફોન કરીને બોલાવે છે અને જ્યારે એકસો બાર આ ગામમાં પહોંચે છે તે સમયે આ ગ્રામજનો છે ત્યાં એકસો બાર જે પોલીસનું વાહન હતું તેને ઘેરી લે છે અને આરોપ લગાવે છે કે પોલીસ કર્મચારી છે તેણે નશો કર્યો છે, પોલીસ કર્મચારીએ દારૂ પીધો છે અને આ સમગ્ર ઘટનાનો જે વિડીયો વાયરલ થયો છે તે પણ આપ જોઈ શકો છો.
એ ફોન કોને કર્યો?
પીધેલા છો?
તમે ડ્રિંક કરેલું છે?
એ ઉતારીને
તમે ડ્રિંક કરેલું છે?
બોનેટ ખોલો.
તમે ડ્રિંક કેમ કરેલું છે?
એ દારૂ એ દારૂ પીધો છે કાકા?
પીધેલો ઉતારો ને ઉતારો છે સાહેબ.
તમે દારૂ પીધો છે?
તમે દારૂ
પીધેલો છે?
તમે પોતે દારૂ પીને આયેલા છો. તમે તમે કેમ દારૂ પીધો છો? પોલીસ ડ્યુટી ઉપર છો, કેમ દારૂ પીધો છે?
તમે
જવાબ આપો તમે અત્યારે હાલ.
એ બિન ડ્રેસમાં કેમ છે?
ના ના, એ તો ચિંતા છોડી દે, બિનરસ દારૂ કેમ પીધેલો છે? એ દારૂ પીધેલો છે કે નહીં?
દારૂ પીધો છે ને તમે?
બોલાવો લે પેલા. તમે દારૂ પીધો છે કે નહીં?
તમે દારૂ પીધો છે? તમે દારૂ પીધો છે?
એમ નહીં, તમે દારૂ કેમ પીધો છે?
તમે દારૂ પીધો છે?
હેલ્પ તમે તમે હેલ્પ પૂરી દો, એને પૂરી દો, એને પૂરી દો, પણ તમે કેમ દારૂ પીધો?
દારૂ પીધો છે?
પૂરી દો.
એને પૂરી દો, એને પૂરી દો.
એસપી બોલાવો ને જાદવના પોલીસ.
તમને તમે કોણ પૂછશે અંદર? એમ નહીં, હું શું કહું છું, તમે દારૂ પીધો છે
ગાડી પર ઉતારે.
એમ નહીં, તમે એ લઈ જવાનું તમારે.
તમે
તમે તો કેમ આટલે દાદાગીરી કરો છો? તમારી ફરજમાં શું આવે? તમારી ફરજમાં શું આવે?
આમ જે પ્રકારે sabarkantha ના આ ઈડર હિંમતનગર હાઈવેના એ હિંગળાજ ગામમાં એકસો બાર પહોંચી હતી અને ત્યાં ગ્રામજનોએ આરોપ લગાવ્યો હતો કે પોલીસ કર્મીએ દારૂ પીધો છે. ત્યાર પછી sabarkantha પોલીસે પણ આ મામલે સ્પષ્ટતા કરી છે કે પોલીસનું વાહન ત્યાં ગયું હતું બંને પક્ષોના સમાધાન કરવા માટે અને તે દરમિયાન આ પોલીસ કર્મીએ દારૂ પીધો છે તેવા તેમના પર ખોટા આરોપ લગાવવામાં આવ્યા હતા અને આ મામલે હાલ sabarkantha પોલીસે અત્યારે સ્પષ્ટતા કરી છે. પરંતુ એક વાત સ્પષ્ટ દેખાઈ રહી છે કે sabarkantha ના પોલીસ કર્મીઓ છે તે દિન પ્રતિદિન ખાખીને લજવી રહ્યા છે, કેમ કે વીતેલા દિવસોમાં આવી બે થી ત્રણ ઘટના સામે આવી છે તે સત્ય હકીકત છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.